તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. પ્રગતિશીલ ખેડૂત છે. જોકે આમ જોઈએ તો પહેલી વખત ખેતીનો અનુભવ કરે છે અને આજે એમને ચણામાં દવાનો સ્પ્રે કરવાના છે. અને ચણામાં અત્યારે હાલમાં ઈયળ અને ક્યાંક કોક છોડ સુકારો છે એમાં, તો એમના માટે જનકભાઈ દવા લઈને આવ્યા છે. તો આપણે એની પાસેથી માહિતી જાણીએ કે કઈ દવા એ ઉપયોગ કરવાના છે. તો જનકભાઈ, તમે આજે કઈ દવાનો રાઉન્ડ આપવાનો છો ચણામાં, તે થોડીક માહિતી આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગરડા કેમિકલનું કિંગ ડોક્સા અવાટ દવાનો ઉપયોગ કરવાના છીએ અને સાથે આપણે બાયોસ્ટેટ કંપનીનો રોકો પાવડર જે સુકારામાં મદદ કરે છે એનો ઉપયોગ કરીએ છીએ આજે.
તો બંનેનું માપ પણ જનકભાઈ જણાવી દો.
હા, જે રોકો પાવડર છે એ 2 ચમચી નાખવાનો છે, મોટી 2 ચમચી આવે છે. એક પંપમાં 2 ચમચીનો ઉપયોગ કરવાનો છે. અને જે અવાટ કિંગ ડોક્સા છે આપણે જે ગરડા કેમિકલનું, એ આપણે 15 ml નાખવાનું છે એક પંપમાં. એક પંપમાં 15 ml અવાટનો છંટકાવ કરશું અને એનું ભેગું 2 ચમચી મોટી આપણે રોકો પાવડર મિક્સ કરશું.
તો તમે જે આ રોકો પાવડર યુઝ કરો છો ચણામાં અને કિંગ ડોક્સા, તો તમારે અત્યારે હાલમાં ચણામાં શું પ્રશ્ન છે?
પ્રશ્ન તો એવું છે, નોર્મલ એવો અમુક અમુક છોડ ચણાના સુકારાવાળા લાગે છે અને આપણે જે અવાટ છે એનો ઉપયોગ ખાસ કરીને તો નાની બનતી ઈયળો માટે અને ખાસ આપણે ચેક કરવા માટે કે ભાઈ કુળપને એના માટેની આપણે કિંગ ડોક્સા અવાટનો ઉપયોગ કરીએ છીએ.
એ તમે કેટલા પંપ નાખવાના જનકભાઈ અત્યારે હાલમાં અવાટ અને રોકોના?
હવે એ તો આપણે અંદાજ લેવાનો છે, આજે પહેલી વાર ઉપયોગ કરીએ છીએ આનો, આપણે આજે આનો અંદાજ લેવાનો છે. અંદાજિત જોઈએ આજ કેટલા જાય છે પંપ એના ઉપર.
વીઘે 3-4 પંપની રેન્જ આવે?
હા, 3 પંપની રેન્જ ગણીને હાલીએ છીએ આપણે, 3 થી 3.5 પંપ કદાચ હાલે.
ને આ તમે જે ચણાનું વાવેતર કર્યું એ અત્યારે કેટલા દિવસના ચણા આજુબાજુ થઈ ગયા છે તે ખેડૂત મિત્રોને જણાવો. અને પહેલો રાઉન્ડ તમે અત્યારે આપી રહ્યા છો એટલે એમને અંદાજ આવે કે આટલા દિવસમાં પહેલો રાઉન્ડ આપે છે.
અંદાજિત 15 થી 17 દિવસ જેવું થયું છે ચણાના વાવેતર પછી. હજી આપણે એક પેલું જ પિયત આપ્યું છે, હજી પિયત આપ્યું નથી બીજું એ કંઈ.
હમ હમ
અને અત્યારે ચણાનો ગ્રોથ બહુ સારો છે એટલે આપણે દવા અને પાવડરનો ઉપયોગ કરીએ છીએ આજે અને પહેલી જ વાર છંટકાવ કરીએ છીએ દવાનો.
હમ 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 તો ખેડૂત મિત્રો, જનકભાઈએ જે રીતના જણાવ્યું, હું તમને ચણા પણ બતાવું. એમને ચણાનું વાવેતર ઘણું કરેલું છે. જનકભાઈ, આ કેટલું વાવેતર છે ચણાનું?
એપ્રોક્સલી 22 થી 23 વીઘાનું વાવેતર છે.
22 થી 23 વીઘાનું વાવેતર. અને કયા ચણા છે?
હા, Nidhi-3 number છે.
Nidhi-3 નંબર છે ને 15 થી 17 દિવસના ચણા થઈ ગયા છે અને 22 થી 23 વીઘાનું વાવેતર છે.
Nidhi-3 નંબર છે. હા, 15 થી 17 દિવસના થયા.
તમે ચણા જોઈ શકો, આમાં કોકસોડનો અત્યારે હાલમાં સુકારો છે અને લશ્કરી અને કાબરી ઈયળ જોવા મળે છે. તો એના માટે તે કરડા કેમિકલનું કિંગ ડોક્સા અને બાયોસ્ટેડનું રોકોનો સ્પ્રે કરવાના છે. જે ઘરડા કેમિકલનું કિંગ ડોક્સર એ ઈયળ અને કુણપ માટે યુઝ કરે છે અને બાયોસ્ટેડનું જે રોકો થાયોફિનેટ મિથાઇલ જે જીરામાં યુઝ કરતા હોય એ ચણામાં સુકારા માટે ઉપયોગ અત્યારે કરે છે. તો આપણે આગળ જણાવશું કે કઈ રીતના સ્પ્રે કરે છે, ડોઝ બનાવે છે, કેટલું માપ નાખે છે અને કેટલો ઘાટેથી સ્પ્રે કરે છે, તો તમને આગળ જણાવીશું. તો વિડીયોમાં બના રહીજો. તો ખેડૂત મિત્રો, આ છે ઘરડા કેમિકલનું કિંગ ડોક્સા જે જનકભાઈ સ્પ્રે કરી રહ્યા છે. તમને નજીકથી બતાવી દઉં. આ છે બાયોસ્ટેડનું રોકો થાયોફિનેટ મિથાઇલ 70% WP ફોર્મમાં આવે. આ ઘણા ખેડૂત મિત્રો જીરામાં પણ સુકારો આવે ત્યારે ઉપયોગ કરતા હોય છે. તો આ દવાનો જનકભાઈને એ ચણામાં સ્પ્રે કરી રહ્યા છે. તો જનકભાઈ એને ડોઝ નથી બનાવ્યો અને ડાયરેક્ટ પંપમાંથી જ દવા આપી દે છે. તો જનકભાઈ, બાયોસ્ટેડનું રોકો જે થાયોફિનેટ મિથાઇલ રહ્યું એ કેટલું તમે નાખો છો?
આ આજે નોર્મલ નાનીથી મોટી બેની વચ્ચેની મીડિયમ સાઈઝની ચમચી આપી છે આપણને, એ બે ચમચીનો ઉપયોગ કરવાનો છે.
તો તમે જોઈ શકો અંદાજિત 30 થી 35 ગ્રામ જેટલું માપ થાય.
30થી 35 ગ્રામ જેટલું માપ થાય.
અને આ છે રાજુભાઈ, એમના મિત્ર છે, એ પણ આજે વિઝિટ માટે આવ્યા હતા અને એને પણ થોડોક લાભ મળ્યો છે દવા છાંટવાનો. તો એ કે ના, મારે પણ એક બે દવાના પંપ સ્પ્રે કરવા છે. તો જનકભાઈને બંને એના ખાસ મિત્ર છે અને એ આજે દવાનો ઉપયોગ કરે છે અને અનુભવ કરે છે કે કઈ રીતના કરવું.
રાજકોટથી સ્પેશિયલ રાજેશભાઈ સાકરિયા રાજકોટમાં પોતાનું મલ્ટી બ્રાન્ડ વર્કશોપ ફોર વ્હીલરનું ચલાવે છે. આજે ખાસ મારા મિત્ર છે એટલે મને રૂબરૂ મળવા માટે અને પ્લસ થોડોક સપોર્ટ કરવા માટે આવ્યા છે. આપ જોઈ શકો છો, એક પંપમાં આપણે 15 ml ની આસપાસ દવા લઈએ છીએ.
આ છે ઘરડા કેમિકલનું કિંગ ડોક્સા ઇન્ડોસાફ 14.5%.
કિંગ ડોક્સા અવાટ.
તો ખેડૂત મિત્રો, આ રીતના ચણામાં સુકારો અત્યારે દેખાઈ રહ્યો છે. તો ઘણા ખેડૂત મિત્રો, મેં જાણ્યું છે કે બાયોસ્ટેડનું રોકો જે થાયોફિનાઇટ મિથાઇલ આવે એનો ઉપયોગ કરે છે અને સારું એવું પરિણામ મળે છે. તો જે ખેડૂત મિત્રોને એમનો સ્પ્રે કરવો હોય તો બહુ સારા એવા પરિણામ છે અને તમે સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો.
દેવાનું આનું તારે બે ગીરી જાય.
જોઈ શકો ખેડૂત મિત્રો, જે આ અનુભવ કરે છે એને થોડોક સહારો આપવો પડે રાજેશભાઈને, કેમ કે આજ પહેલી વખત અનુભવ કરે છે દવાનો.
પંપથી સ્પ્રે કરવાનો.
નળી ક્યાં?
હા રહી.
અને આપણે જોઈએ કે કઈ રીતના સ્પ્રે કરે છે રાજુભાઈ અને જનકભાઈ.
નોર્મલ.
પહેલી જ વખત આજે દવાના રાઉન્ડ આપી રહ્યા છે અને પહેલો જ એમનો અનુભવ છે. તો હાલો રાજુભાઈ, શરૂઆત કરો. આપણે જોઈએ, ખેડૂત મિત્રોને બતાવીએ કે કોઈ નવી નવી ખેતી કરવા ના હોય અને કેવી તકલીફ પડે ને કેવા અનુભવ થાય તે આપણે રાજેશભાઈ અને જનકભાઈ પાસેથી આજે જાણીશું.
ના ના, બરોબર છે.
તો બંને મિત્રો પંપ ભરી લીધા છે અને સ્પ્રે માટે જાય છે.
ઓલા ક્યારેક કર લાંબા થાય સીધો.
આપણે જઈએ અને તમે ચણા પણ જોઈ લ્યો, બહુ સારા એવા છે.
એ આખો કેરો લઈ લેજો.
ને તમે જે ખેડૂત મિત્રો કઈ દવાનો અત્યારે હાલમાં ઉપયોગ કરો છો ચણામાં સુકારા માટે અને ઈયળ માટે, તે નીચે કોમેન્ટ કરીને જણાવજો. તો ત્રણ સા કરેલા છે. તો અત્યારે જનકભાઈ અને રાજેશભાઈ એવો નિર્ણય લીધો કે આપણે બે નહીં, આપણે પૂરેપૂરો કેરો એટલે કે ત્રણે ત્રણ સામાં એક સાથે સ્પ્રે કરવો છે અને સ્પ્રે કરી રહ્યા છે. તમે જોઈ શકો છો. જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ રીતના ચણામાં સુકારા માટે અને ઈયળ માટેનો સ્પ્રે કરી રહ્યા છે. એકી સાથે ત્રણ સામાં સ્પ્રે કરી રહ્યા છે અને વીઘે મારા અંદાજ મુજબ જે રીતના સ્પ્રે કરે છે 3 થી 4 પંપ જેટલો સ્પ્રે ચણામાં લાગશે.
હા બસ એ જ તે બરોબર છે. જો રાજુ, આવી રીતના મારી ને અને ફુવારો આમ ત્રાહો રાખી નાખી, ઠેઠ લગી ઉડતો જાય શેડા ઉપર, છોડવા ઉપર ઉડી જાય. ખબર પડશે હવે કે તો એલર્જી છે કંઈક નવા જૂની થાય.
તો ખેડૂત મિત્રો, જનકભાઈ અને રાજેશભાઈ બંને રિટર્ન આવી ગયા છે, તો આપણે જાણીએ કેવો અનુભવ રહ્યો. તો રાજેશભાઈ, તમારું શું કેવું છે? કેવો તમે?
અરે બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
જનકભાઈ, તમારું શું કેવું છે?
મને તો જો કે અનુભવ છે થોડો, મેં આ કામ કરેલું છે. આપણે મારા મિત્ર રાજેશભાઈને પૂછીએ કે રાજકોટમાં પોતાનું મલ્ટી બ્રાન્ડ વર્કશોપ ચલાવતા ચલાવતા આજે ખેતીનો અનુભવ એમનો કેવો રહ્યો?
અરે બહુ મજા આવી જનકભાઈ.
રિયલીમાં
અરે કાંઈ ન ઘટે
રાજકોટને મિસ કરો છો?
જરી કઈ નહીં અત્યારે તો.
ભૂલાઈ જ ગયું કે વર્કશોપ છે ની એક.
તો રાજેશભાઈ, તમે પહેલી વખત આ રીતના કામ કરી રહ્યા છો કે પહેલા કરેલું છે?
ના, પહેલી વખત હો, પહેલી વખત.
પહેલી વખત કામ કરેલું છે. અને કોઈ ખેડૂત મિત્રોને અથવા તો કોઈ આપણો વિડીયોના માધ્યમથી આ વિડીયો જોઈ રહ્યા હોય યુટ્યુબના માધ્યમથી, તો રાજેશભાઈને ફોર વ્હીલ મોટર ગેરેજનું શું રાજેશભાઈ તમે જણાવી દો.
ચામુંડા ગેરેજ, ચામુંડા ગેરેજ નામે, ગ્રીનલેન્ડ ચોકડીએ, કનૈયા પાનવાળી શેરીમાં.
ચામુંડા ગેરેજ એડ્રેસ જણાવી દો, તમારો મોબાઈલ નંબર આપી દો ગેરેજનો છે.
મોબાઈલ નંબર 7862052520.
અને જનકભાઈનું પણ બહુ મોટા પાયે ક્લાસિક ઓટો હબ નામથી રાજકોટમાં મોટા પાયે બહુ ગ્રીનલેન્ડ ચોકડી આજુબાજુમાં છે. આપણે જનકભાઈ પાસેથી જાણીએ, કોઈને કામ હોય તો જનકભાઈનો અથવા તો એમના કોઈ સ્ટાફનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. જનકભાઈ, તમારું પૂરેપૂરું એડ્રેસને જણાવી દો.
હા, હું પણ રાજકોટ મલ્ટી બ્રાન્ડ વર્કશોપમાંથી જ સર્વિસ આપું છું. મારું પણ પોતાનું રાજકોટમાં multi brand workshop classic auto hub કરીને જ છે. ત્યાં હું સર્વિસ, બોડી શોપ, ઇન્સ્યોરન્સને લગતું કોઈ પણ કામકાજ, ફોર વ્હીલરને લગતું કોઈ પણ કામકાજ આપણે ટોટલી કામને રાજકોટમાં કરી આપીએ છીએ. હું એક નવું એક સાહસ કરવા આવ્યો છું ગામડે, એટલે મારું પોતાનું મલ્ટી બ્રાન્ડ વર્કશોપ ચલાવતા ચલાવતા પણ હું એક અહીંયા ખેતીમાં પણ એક સાહસ કરવા આવ્યો છું.
તમારો મોબાઈલ નંબર પણ જણાવી દો.
ને રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડીથી આગળ મેંગો માર્કેટની સામે ઓમ ઇન્ડિયા એક્સપોર્ટની બાજુમાં ક્લાસિક ઓટો હબ કરીને આપણું ગેરેજ છે. આપણા કોઈ મિત્રો હોય તો વિડીયોના માધ્યમથી આપણો કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો મારો મોબાઈલ નંબર છે 9727839554, 9727839554. આપ આ નંબર ઉપરથી મારી પાસેથી કોઈ પણ માહિતી અથવા સર્વિસ, ઇન્સ્યોરન્સને લગતી કોઈ પણ કામ આપ મારી પાસેથી લઈ શકો છો.
તો તમે ખેડૂત મિત્રો અથવા તો કોઈ મિત્રોને ફોર વ્હીલ હોય અને કાંઈ કામ હોય તો રાજેશભાઈ અથવા જનકભાઈનો તમે કોન્ટેક્ટ કરીને માહિતી પણ મેળવી શકો છો. તો આપણે આજના વિડીયોમાં આટલું જણાવવાનું હતું ને તમારે કયા વિસ્તારમાંથી તમે વિડીયો જોઈ રહ્યા છો અને તમે શેનું વાવેતર કરેલું છે તે મને નીચે કોમેન્ટમાં જણાવજો. તો આજના વિડીયોમાં આટલું. જય ભારત.